રામ રામ ને સીતારામ બધાને. અત્યારે જો હું ને ચિરાગભાઈ બે લેસન કરવા બેસી જશે. હું બ્લોગ ઉતારું છું, મારે બાકી છે. જો ચિરાગભાઈ લેસન કરે. ચિરાગભાઈ મજામાં ને?
હાથ તને થાય ને
ચિરાગભાઈ એમ કે બધાને સારું છે ને? સારું તો ને એને થોડા કોઈ વાંધો કોઈ કાં. હું લેસન કરવા બેસી જાઉં.
આપણો ઓલો જોતો સારું છે.
ચિરાગભાઈ એમ કહે છે કે આપણો બ્લોગ જોતા હોય એને તો સારું જોઈએ ને. એ સાચી વાત ચિરાગભાઈ, તમારી સાચી વાત છે. આપણો બ્લોગ જોતો હોય એને સારું જોઈએ હંમેશા. ન જોતા હોય એને કદાચ ખબર નથી આપણને. કાં ચિરાગભાઈ?
એનું આપણું નક્કી ન હોય.
તમારે ચિરાગભાઈ હવે કેટલું લેસન બાકી છે?
મારે ટેસ્ટ બાકી છે અને ગુજરાતીમાં બે પાર્ટ બાકી છે ને બહુ છે મારે.
સંસ્કૃતની ટેસ્ટ બનાવો છો?
હમ.
મારે બની ગઈ છે કે ચાર પાંચ દી બની ગઈ, પણ ટીચરે ટેસ્ટ રાખી નહીં, એટલે હું મેં અગાઉ બનાવી નાખી હતી.
નથી.
ચિરાગભાઈને જે બાકી છે અત્યારે જો ટેસ્ટ બનાવીશ. હું લેસન કરું. મારો ભાઈ આ એક પીસ એક પીસ બાકી છે, હરખું બતાતું નહીં એટલો બધા. આ એક પીસ બાકી આખું
ઊંધું બતાતું નથી ને.
રેડ હવડું છે.
કેટલા વાગ્યા છો તું?
કેટલા વાગ્યા એમ ઘડિયાળમાં જોઈ લેવું.
આમ બધા જ ખરા હંધે ને તો નકર આમ થાય ખોટું બોલે છે.
આ જો એટલે આ ભૂલાઈ ગયું, કેમેરો ફેરવાનો હતો. આ ઘડિયાળ છે, જોઈ લો. આ શું ખોટું નથી બોલતા, જોઈ લો. જોઈને ઘડિયાળ એક ને બેતાલીસ થઈ છે અને હું ને ચિરાગભાઈ ફીટ કેટલી છે એ એક ને ત્રીસે લેસન કરો બે બેઠા છે.
આજે બાર મિનિટ થઈ.
હા, એ કે બાર મિનિટ હજી થઈ છે. મારે થોડુંક લેસન બાકી છે. એક પેજ એક પેજ હતું, એમાં બે પ્રશ્ન કર્યા છે અને દોઢ પેજ બાકી રહ્યું. પછી મારે લેસન પૂરું અને ચિરાગભાઈને જે બાકી છે એને જે ટેસ્ટ બાકી છે અને બીજું આ પાકી બુક લખવાની છે. કા ચિરાગભાઈ?
હમ.
અત્યારે તો એ સંસ્કૃતની ટેસ્ટ બનાવે. બીજી કઈ પાકી બુક બાકી તમારે ચિરાગભાઈ?
ગુજરાતીનું તમે કરો ઈ.
હું ગુજરાતીની અત્યારે કરું છું ને એ એક એને પાકી બુક બાકી છે અને બીજી વિજ્ઞાનની નહીં.
થઈ ગઈ અત્યારે કરી મેં.
હા, એક વિજ્ઞાનની એને થઈ ગઈ અને ગુજરાતીની બાકી છે હવે.
બાકી છે, બાકી છે મારી.
ચિરાગભાઈ અક્ષર થોડા ખારા કરો ટેસ્ટ એટલે માં ખારા આવે ખોટ.
હવે હવે જોઈ લો અક્ષર.
જો પેલા ઊંધો સોપડો થઈ ગયો.
હું તો તો બધે
કેમ બધા મજામાં છો ને તમે? નવા હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમારા વીડિયો બધાને શેર કરજો અને નવા હોય તો લાઈક કરજો. ફરીથી કહી દઉં, નવા હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એટલું કરો ને તમારો આવો નવો સપોર્ટ અમને મળતો રહે ને તો અમે ફેમસ થઈ જાય.
થઈ જાય.
કાશીરાગભાઈ,
હા.
અમારા વીડિયો ચાર પાંચ દી તો આવતા નહોતા એટલે જોતા તમે નહીં હો. હવે દરરોજ તો અમારા વીડિયો આવશે. હવે એક કઈ દી ખાલી જાય નહીં.
એ વહી જાય ક્યારેક તો વયું છે ને એમ વયું છે ઉપર બી જાય.
એ કે નો જાય હવે, નો જાય ચિરાગભાઈ. અત્યારે અમે વિડીયો અહીંયા પૂરો કર્યો. જય માતાજી, જય સીતા રામ.
વાહ.